ક્યારેય હાવજ આવી જાય તો શું કરવાનું પછી?
હા હા, વજાવે તો કઈ ન કરે. આ ભેંસું છે ને, હા હા, અમારું રખવાલું આ ભેંસું જ કરે.
અચ્છા, એવું છે.
હમ
ભેંસ છે એ સાવજની સામે હામ થઈ જાય એમ?
હા.
હા, નદીનું પાણી ખડખડ વહી રહ્યું છે. તમને અવાજ આવે છે? જુઓ, છે ને જોરદાર. હવામાં જવું કઈ બાજુ? દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જંગલની શું હાલત છે. આ જગ્યા ઉપર અતિશય વધારે પ્લાસ્ટિક તમે જોઈ શકો છો. નમસ્કાર દોસ્તો, ફરી આજ એક મોકો મળ્યો છે કે ગિરનારની પવિત્ર ભૂમિ ઉપર જઈ શકીએ. આજનો વિષય કંઈક અલગ છે દોસ્તો. આજે આપણે આવ્યા છીએ આ જગ્યા ઉપર જે પ્લાસ્ટિકનો કચરો થતો હોય છે એ પ્લાસ્ટિકનો કચરો દૂર કરવા માટે આજે એક ડ્રાઈવ રાખવામાં આવી છે cleanup junagadhના દ્વારા. વાહ દોસ્તો, આ છે પરિક્રમા પ્રવેશ દ્વાર, ત્યાંથી આપણે એન્ટર થઈ રહ્યા છીએ અને આજના શુભ દિવસે cleanup junagadhના માધ્યમથી લાલધોરી વિસ્તારને ક્લીન કરવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે, તો જેમાં આપણે પાર્ટિસિપેટ કર્યું છે અને આપણે જઈ રહ્યા છીએ એ ટીમ સાથે જોડાવા માટે. તો દોસ્તો, તમારે પણ જો આ એક્ટિવિટીમાં પાર્ટ લેવો હોય તો તમે પણ લઈ શકો છો અને જે ગિરનારની પવિત્ર ભૂમિ છે એને સાફ સફાઈ કરવામાં એક મદદ કરી શકો છો. કહે છે કે પહેલું સુખ તે જાતે નર્યા, પરંતુ હું એમ કહીશ કે પહેલું સુખ તે આપણી પ્રકૃતિને બચાવ્યા. તો બસ એવું જ કંઈક કામ છે અને જે રીતે કામ કરી રહ્યા છીએ, જે વસ્તુ કરવાના છીએ, બધી વસ્તુ તમારી સાથે શેર કરવાના છીએ. જય ગિરનારી. તો અત્યારે હવે આપણે આગળ વધી રહ્યા છીએ અને આગળ જઈને જોઈએ કે cleanup junagadh દ્વારા કેવું કામ થઈ રહ્યું છે. ઇન બિટવીન આપણને એક સરસ મજાનો હીરો મળ્યો છે. શું નામ છે દોસ્તાર તારું?
હમ
શું નામ છે તારું? હે સર, મેં નામ તો કે તે એકલો જંગલમાં જાય આવી રીતે? હે, એકલો જંગલમાં જાય આવી રીતે ભેંસો લઈને?
હા, કાયમ જવું.
તને બીક ન લાગે?
હમ હમ
તો આમ ક્યારેક ખાવજ કે વાંદરાઓ કે જંગલી પ્રાણી આવી જાય તો?
અમારું ઘર છે ને આમ ડુંગર ડુંગરમાં જ છે.
અચ્છા, એવું છે.
હા, વચ્ચે હાઈ ગયું હોય ને તો બીક ન લાગે સાવજ.
વાહ, તો તું આમ આવી રીતે રોજ આવે ભેંસો લઈને?
હા,
કેટલી ભેંસો લઈને આવ્યો છે?
ભેંસો અટાણે બાવીસ ભેંસું છે.
તો બાવીસે બાવીસ તું એકલો લઈને આવ્યો છે?
હા.
વાહ.
ક્યારેય હાવજ આવી જાય તો શું કરવાનું પછી?
હા હા, વજાવે તો કઈ ન કરે. આ ભેંસું હે ને, હા હા, અમારું રખવાલું આ ભેંસું જ કરે.
અચ્છા, એવું છે.
હમ
ભેંસ છે એ સાવજની સામે હામ થઈ જાય એમ?
હા,
અચ્છા, ઓકે, સારું.
લાલ દોરી આમ છે હો.
ઓકે ઓકે, આ તો મને તારી યાર વાત કરવાની મજા આવી તો મેં કીધું વાત કરી લઉં. સારું, હાલ મળીએ ભાઈબંધ.
હા.
નામ તો કહેતો જા. <laughs> ચલો ભાઈ. ઓકે દોસ્તો, તો આપણે આપણા કામ માટે જે આવ્યા હતા ને એ તરફ આગળ વધી રહ્યા છીએ અને આ જગ્યા ઉપર cleanup junagadh દ્વારા એક સફાઈ અભિયાન જે ચાલુ કરવામાં આવ્યું છે લાલધોરી વિસ્તારમાં છે, તો એ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ઘણી બધી ગાડીઓ આ જગ્યા ઉપર આવી છે. પોતાનો પર્સનલ સમય કાઢીને એ લોકો આ જગ્યા ઉપર સાફ સફાઈ માટે આવ્યા છે. તો આપણે પણ એક લાભ લેવા માટે આવ્યા છીએ. સેવા, હું એમ નહીં કહું કે આપણે સેવા કરવા માટે આવ્યા છીએ, હું એમ કહીશ કે આ વસ્તુનો તમને લાભ મળે, તમે આ વસ્તુ માટે સિલેક્ટ કરવામાં આવ્યા કે ભાઈ તમે આવો અને આ જોડાઓ, તો એ પણ એક મોટી વસ્તુ છે. તો જો આ રીતનું કંઈક એટમોસ્ફિયર છે, શિયાળાનો સમય અને પાનખર ઋતુ ધીરે ધીરે ચાલુ થઈ રહી છે, તો પાંદડાઓ ખરી રહ્યા છે. જુઓ, સુપર. હા, નદીનું પાણી ખળખળ વહી રહ્યું છે. તમને અવાજ આવે છે? જુઓ, છે ને જોરદાર. હવામાં જવું કઈ બાજુ એક પ્રશ્ન. અચ્છા, ઓલી બાજુ સામે લોકો દેખાઈ રહ્યા છે, તો ત્યાં જઈએ. ઓકે, ફાઇનલી આપણને મળી ગયા છે કે કઈ જગ્યાએ છે. પણ તમે જતા હોય તો ખાસ વસ્તુ ધ્યાન રાખવી કે આ જગ્યા ઉપર છે ને ભાઈ વન્ય પ્રાણીઓ આવી જતા હોય છે, તો અહીં આવવામાં એ પણ વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જંગલની શું હાલત છે. આ જગ્યા ઉપર અતિશય વધારે પ્લાસ્ટિક તમે જોઈ શકો છો. અને હા, હજી પ્લાસ્ટિક પચાસ ટકા વીણાઈ ગયું છે સાહેબ. આ રીતના કોથળાઓ ભરાઈ ભરાઈને વીણાઈ ગયા છે અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હતી આ વિસ્તારની. હજી કામ ચાલુ છે, સાફ સફાઈ ચાલુ છે અને જોઈએ કે ક્લીન થયા બાદ કેવું દેખાય છે. જુઓ,
માઇક્રોપ્લાસ્ટિક એટલું બધું છે ને, તમારી થેલી આપી દે, થેલી આપી. આવા દો, આવા દો.
તમે તમારે જાઓ.
અહીંયા અહીંયા ઢગલો કરવાનો. હા, એટલે ગોઠવવાનું વ્યવસ્થિત. એ ભલે. ઉતાવળ કરો માં, ઉતાવળ કરમાં. લાવ.
હાલો, કેમ ઢીલા પડી ગયા? બીજી લાઈન કરો, બીજી લાઈન.
અરે આમ રાખજો, આમ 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 રાખજો, સાઈડમાં સાઈડમાં વધારે રાખજો છોકરાઓ.
દોસ્તો, તમે જોઈ શકો છો કે કેટલા થેલા પ્લાસ્ટિકના એક નાના એવા વિસ્તારમાંથી મળી આવ્યા છે. ખૂબ જ જોરદાર કામ અને માત્ર પિસ્તાલીસથી પચાસ મિનિટની મહેનત બાદ આટલો કચરો એકઠો કરવામાં આવ્યો છે.
હા, તમે આગળ જાઓ. ફોન જોતો છે કે સ્ટોરેજ છે કે?
દોસ્તો, ત્યાંથી લાઈન ચાલુ થઈ છે અને હજી અવિરત આ જગ્યા ઉપર કચરો મળી રહ્યો છે. અંદાજિત દોઢસોથી પોણા બસો જેટલા થેલાઓ ભરવામાં આવ્યા છે. જો દોસ્તો, આ રીતની કંઈક નદી આ જગ્યા ઉપર વહેતી હોય છે. દર રવિવારે cleanup junagadh દ્વારા આ એક જે સફાઈ અભિયાન છે એ ચાલુ કરવામાં આવ્યું છે. તો આવતા રવિવારે તમે પણ આ અભિયાનમાં જોડાઓ અને જે ગિરનારને છે એ વધારે સ્વચ્છ કરવામાં એક ભાગ લો. દોસ્તો, તો ક્લીનઅપ જુનાગઢમાં જોડાવા માટે ઇન્સ્ટાગ્રામ પેજ અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું હશે, તો એમાં તમે જોઈન થઈ શકો છો. એમાં વધારે જે કંઈ પણ અપડેટ હોય છે, જે કંઈ પણ ડ્રાઈવ થવાની હોય છે, બધી અપડેટ એમાં આવતી હોય છે, તો તમે ત્યાંથી ઇન્ફોર્મેશન મળી શકે છે. ખાસ દોસ્તો, ગિરનાર ક્ષેત્રને તેમજ આજુબાજુના વિસ્તારને ક્લીન કરવામાં ખૂબ જ મોટો ફાળો ભજાવે છે. તો આપણે સૌ સાથે મળીને આજે જૂનાગઢની ક્લીનઅપ ડ્રાઈવ છે એમાં સાથ સહકાર આપીએ એવી તમને બધાને રિક્વેસ્ટ છે. સો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. I hope કે તમને બધાને વીડિયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. વીડિયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દેજો. આવા જ વીડિયો જોવા માટે ચેનલ Milan Danidhariyaને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.